અને બાપુ, કોઈ બીજા ધર્મને હું ટીકા નથી કરતો, પણ સનાતન ધર્મ ગૌરવ લઈએ કે આવો ભગવાન કોઈને ન મળે સાહેબ. કૃષ્ણ જેવો દેવ નહીં, હનુમાન જતી જેવો દેવ નહીં, રામ જેવો દેવ નહીં, અને મહાદેવનો તો તોલ નો આવે. ઘણા ધર્મવાળા એમ કહેતા કે અમારો ભગવાન મોટો, અમારો ભગવાન મોટો. હા, આ વિડીયો સાંભળી લઈ, મહાદેવથી મોટો આ પૃથ્વી પર કોઈ દેવ નથી ભલા માણા. હો હા. એટલે એક છોકરો ને એક દાદા બે નીકળ્યા, દાદો દીકરો બે નીકળ્યા, દીકરાને દીકરાને આંગળીયા લઈને નીકળ્યા. એમાં ગામના શિક્ષક આજે આવતા હતા. એટલે દાદાએ કીધું કે છોકરા હતાઈ જા, તારા સાહેબ આવે. પેલા તો આપણે સાહેબ આવતા થતા જતા ને, અદબ રાખતા હતા આપણે. આપણે અદબ રાખતા હતા એનું કારણ એ હતું કે શિક્ષકો એ હક એ કાયદેસર એનો એના લેવલે આવી જતા હતા. હા, ધરાર આપણે અદબ રાખવી પડે. પણ અત્યારના સાહેબ અમુક હોય તો એ છોકરા એટલે માવા સોળતા હોય કે છોકરા થોડા અદબ રાખે. આપણે એમ કે છોકરા અમારું કીધું નથી કરતા, પેલા લાયક બનો. નથી ઘણાના ભાઈઓ એમ કહેતા, ઘણાના ભાઈઓ એમ કે ભાઈઓ ભરત જેવા જોવે, ભરત જેવા. હા, તો તું પેલા રામ થા નહીં, તારે રાવણથી નાટા મારવાના, અમારે એકલા ભરત રહેવું એમ. અમે થઈ જવું વિભીષણ ને હામી પાલટીમાં વયા જવું ગબ દઈ. હા, કારણ કે તમે રામ થાવ એટલે ઓટોમેટિક નાનો ભાઈ ભરત થવાનો જ છે. હે, કુંભકર્ણને જગાડીને લાવ્યા, રામાયણનો પ્રસંગ. હા, એમ તો કે હું આવું કે હું એમ તો હું તો મને આવડે હો થોડું થોડું. હા, હું તો એમ કહું તમે ગીતા નો વાંચે કહો ને, કોઈને એમ હોય કે ભાઈ ગીતામાં હું વાંચું, તો કાંઈ ગીતા નો વાંચો તો તમને મુબારક. હા, પણ એકવાર રાવણનો ને કુંભકર્ણનો સંવાદ તો રામાયણમાં સાંભળી લેજો. બે રાક્ષસના છોકરા વાતું કરે એ કોઈક દી સાંભળજો. હમ એટલી નીતિ તો આપણામાંય નથી સાહેબ. કુંભકર્ણ એટલું કરે, મોટા ભાઈ મેં બધું સાંભળ્યું છે, ભગવાન શ્રી રામના પત્ની જગદંબા માં જાનકીનું તમે અપહરણ કર્યું છે. રાવણ ખીજાણો કે મારા દુશ્મન આગળ તું શ્રી લગાડે છે, શું સમજે તારી જાતને? તક મોટા ભાઈ તમે બધું આગળનું બ્રહ્માજીનું ભૂલી ગયા છો, નારદે આપણને કીધું એ બધું ભૂલી ગયા છો. તમને ખબર છે કે વાનર આવું આવું કરશે અને પછી આવું થશે, એટલે આવી વ્યક્તિ આવે માની લેજો કે પરિબ્રહ્મ પરમાત્મા હશે અને તમારું અક્ષતમ કેશવમ થવાનું છે. એવું પાછું અક્ષતમ કેશવમ રામાયણમાં નથી લખ્યું, એ પાછું ગોતતા નહીં. હા, બહુ બોધ આપ્યો કુંભકર્ણે. અને હજી મોટા ભાઈ કહું છું કે શરણે વયા જાવ. રાવણ ખીજાણો કે તારે મારે ભેગું ન રહેવું તો પાછો હુઈ જા લુખેશ, તારો બોધ લેવા માટે મેં તને નથી જગાડ્યો, તારો ભાઈ તકલીફમાં છે અને અત્યારે તું મને બોધ આપે જ. એટલે કુંભકર્ણે કીધું કે મારો ધર્મ હતો એ બધું મેં કર્યું, કારણ કે નાનો ભાઈ છું તો નાનો ભાઈ એનો દીકરો પણ કહેવાય, એનો સેવક પણ કહેવાય. અને ત્રીજી વાત કે મોટા ભાઈને પરિસ્થિતિ ગમે એવી આવી હોય ત્યારે નાના ભાઈએ જાનના જોખમે તે મોટા ભાઈનું રક્ષણ કરવું એ નાના ભાઈનો ધર્મ છે. એટલે હું યુદ્ધમાં તો જવાનો જ છું.
હું કાંઈ હુઈ જવા જાગ્યો નથી, પણ આ તો મોટા ભાઈ તમને હું યાદી દેવરાવું છું. ત્યારે રાવણે કીધું બધી ખબર છે, તું જાને પહેલા, કારણ કે હું મોટો છું ને વાહે કોઈ રહી જાય એમ થોડું હાલે, પહેલા જ બેહાડ દઉં ને બધાને, પછી બંદો આવે. તોય કુંભકર્ણે કીધું મોટા ભાઈ કામ કરજો કે સામાન્ય માનવી કોઈ હશે તો કુંભકર્ણ કોઈ દિવસ એની પાસે પરાજય ન પામે, અને સામાન્ય વ્યક્તિ હશે તો બે ભાઈઓના માથા ઠેબે મારતો મારતો લંકાની બજારમાં લેતો આવીશ. પણ મોટા ભાઈ માની લ્યો કે એમાં જો હું વીરગતિ પામું એટલે તમારે નક્કી જ કરી લેવાનું કે રામ બ્રહ્મ જ છે, એટલે માં જાનકીને હોપી દેજો ને એના શરણે વયા જાઓ, જેથી કરીને આપણું કુળ અવિચળ રાજ કરે. ત્યારે રાવણે જવાબ એ આવ્યો કે આવા કંધોતરો વયા ગયા પછી તને કુંભકર્ણ એમ લાગે કે રાવણ મોજ માંડવા રાજ કરે? એ તો તમારી વાહે જ યુદ્ધ કરીને હાલ્યો આવે. ત્યારે કુંભકર્ણને થયું કે આ મારા મોટા ભાઈએ આપણને બધાને રામના શરણે લઈ જવા માટેનો આ પ્રોગ્રામ કર્યો. એટલી બુદ્ધિ તો એને હતી. કાંઈ ત્રણ કોથળી પીને રાવણ ન થઈ જવાય. ઘણા નથી દિયાચમાં ત્રણ કોથળી પીને એ આવે આપણે આમાં કોઈ ન આવે, તારી વાંહે કોણ બાપો આવે? હે નહીં સાહેબ, એમ ન થવાય. હા, આપણે શું આ તો હનુમાન દાદા છે, પણ ગામો ગામ હનુમાન દાદા તો બેઠા જ છે. આપણે જાન ઉગલતી ને, જાન ઉગલતી ને બાપુ, તોય તે હનુમાનજીની દેરીએ દેરી હોય અથવા તો ઓટો હોય ને, દેરિયું તો હવે છું હમ અગર નાની એમથી જાળી ખોડી હોય, ગામ આખું તેલ સડાવતું હોય, પડખે ખાડો હોય, ત્યાં તેલ ભરાતું હોય, તો જાન ઉગલતી ને ત્યારે એમ કે હાલો હાલો હનુમાન દાદા પગે લાગતા આવી વિઘન નો આવે. મને હમણાં ખબર પડી કે હનુમાન દાદા પગે લાગવા હું કામ જાતા. હે હનુમાન જતી એમ કરીને ઓલા તેલનો ખાડો હોય ને નીલ દાદા, એમાં હાથ બોલે, હે મારા દાદા, હે હનુમાન દાદા, હવની સળતી કળા રાખજે, મારા બાપ હવની સળતી કળા રાખજે. હવે હનુમાનના તેલ નાખીને જે જાનમાં જાતા હોય, પછી શું કે અમારી પ્રગતિ ન થઈ. પ્રગતિ ન્યા જાય છે, ગામે સડાવ્યું એ લૂસી લીધું. હે અરે હવે તો આ તેલે ડુપ્લિકેટ આવ્યા, તેલમાં ભેળ શેળ. હમણાં તો હનુમાન દાદા ખીજાણા કે મને સડાવો એ તો હાસુ લાવો, તમારી માં ધાધર ઉપડી, મને સડાવો એટલું તો સોખું લાવો. અને અહીંયા બેઠેલા છો બધાને પગે લાગીને એક બીજી વાત કરું મારા બાપ લટુરિયા હનુમાન દાદાની સાક્ષીએ કે શહેરવાળા ભેળ કરે ને પ્રણામ, પણ મહેરબાની કરીને આપણા ગામડાવાળા ભેળ ન કરતા હો. વિશ્વમાં ગામડાની વાતો હજી થાય છે. લોક સાહિત્યકારો, ભજનીકો, અને એમ કહેવાય કે આપણા આપણા વખાણ કરી કરી અને જેના જીભના ડૂચા વળી ગયા. એક એક ઘટના છે ને કે ખાંભા જેવું શહેર હશે અને એના વેપારીને, એના શેઠને ઘી લેવું હતું, એટલે એમ થયું નેહડે જીને જ લઉં, આટલી શહેરમાં લઈને તો અહીંયા પછી કે ભેળસેળ થઈ જાય, એની કરતાં મુંબઈ મોકલવું છે તો ડાયરેક્ટ નેહડે જઈને ઘી લઈ આવવું. ત્યાં ખોળ કપાસિયા લેતા હશે, શેઠ જાણીતા. સાંભળજો, ન્યાલી હટાણું થતું હોય, ન્યાલી બધું લેવાતું હોય, ન્યા જ પાછું એમ કહેવાય કે આ બધું દેવાતું હોય. એટલે એ વેપારી એને ઓળખતા. એટલે વેપારી અહીંયા આવ્યા અને બે કિલોની બરણી આપી, બેન માડી મને બે કિલો ઘી આપો. ઘી લઈ અને વેપારી ઘરે ગયો અને પાછો વહેમ પડ્યો કે જોવા તો દે, ઘીમાં તો ભેળસેળ ન કરે, તોલમાં તો કાંઈ નહીં કર્યું હોય ને. ધ્યાન આપજો વાતમાં. ઓલે કાંટે નાખી બરણીને ધડો કાપ્યો તો સાહેબ બસો ગ્રામ ઘી ઓછું હતું બે કિલોમાં. અને શેઠને પગથી માથે ને માથેથી રહેમાન કે હાય હાય, જેને મેં ભરોસા દીધા મૂક્યા હતા એ માણસોએ દગો કર્યો તોલમાં. પાછો આવે છે શેઠ, આપણા નેહડામાં બેઠેલી માને એટલું કીધું, માં ભલા માણા તમે ઘીમાં તો દગો ન કર્યો, ચોખ્ખું ઘી છે, પણ તમે તોલમાં દગો કર્યો. શેનો ભાઈ દગો? દગોનું નામ જ અમે આજ સાંભળ્યું, દગો હું કહેવાય એમને ખબર નથી. અરે માં, મેં બે કિલો ઘી તમને કીધું, મેં ત્યાં કાંટે નાખ્યું, ધડો કાપ્યો તો માં બસો ગ્રામ ઘી ઓછું છે. ઓ ઓછું આવ્યું ભાઈ? ઓછું હું પાંચસો વધારે લઈ જાય ને મારા બાપ. પણ સાંભળ, અમારે અહીંયા નેહડામાં તોલા ન હોય. કાલ તારી જ દુકાનેલી મારો દીકરો કિલો કિલોના બે પડીકા ખાંડના લાવ્યો છો, એ પડીકા મેં નાખી અને મેં તોડી લીધું. હવે દગો કોણે કર્યો? તું ગોત, મેં તો તારી ઘરેથી લાવ્યા હતા, એ જ ખાંડમાં તોડ્યું છે. હે નહીં, મારો કહેવાનો અર્થ એ છે કે જેવું જીવીએ એવું જીવો, કારણ કે આપણે નેહડે કૃષ્ણ રીમો છે, આપણે આંગણે ગોવિંદ મોટો થયો છે. અને બાપુ કોઈ બીજા ધર્મને હું ટીકા નથી કરતો, પણ સનાતન ધર્મ ગૌરવ લઈએ કે આવો ભગવાન કોઈને ન મળે સાહેબ. કૃષ્ણ જેવો દેવ નહીં, હનુમાન જતી જેવો દેવ નહીં, રામ જેવો દેવ નહીં, અને મહાદેવનો તો તોલ નો આવે. ઘણા ધર્મવાળા એમ કહેતા કે અમારો ભગવાન મોટો, અમારો ભગવાન મોટો. હા, આ વિડીયો સાંભળી લઈ, મહાદેવથી મોટો આ પૃથ્વી પર કોઈ દેવ નથી ભલા માણા. હો હા. અને પાછું ત્રીજી વાત, જે ધર્મના મૂળ ભગવાનો છે, મૂળ ભગવાનો, એણે એના પુસ્તકમાં ક્યાંય નથી લખ્યું કે ભગવાન છે. જો બાઇબલ આખું લઈ લ્યો તો એ ઈસુ ખ્રિસ્તી એ ક્યાંય નથી બોલ્યા કે હું ભગવાન છું. એ ચોખ્ખું લખ્યું છે એણે કે હું પરમ પિતાનો પુત્ર છું, but not I am God. હું ભગવાન છું એવું ક્યાંય એણે નથી લખ્યું કે ભગવાન હું છું. નહીં, હું પરમ પિતાનો દીકરો છું. ધર્મ નંબર બે, આખે આખું કુરાન લઈ લે મુસ્લિમ ભાઈઓ બે ઘણા બેઠા હોય એમાં, ક્યાંય કુરાનમાં ભગવાન મોહમ્મદ પેગમ્બરે એવું ક્યાંય નથી લખ્યું કે હું ખુદા છું. એણે એવું કીધું કે હું એનો પેગમ્બર એટલે ટપાલી છું, એટલે જ મોહમ્મદ પેગમ્બર કહેવામાં આવ્યા. હું એનો સંદેશાવાહક છું, ભગવાનનો સંદેશો દેવા માટે આવ્યો છું. મહાવીર ભગવાને ઓમ નમો હણી હંતાણમ એણે ક્યાંય નથી લખ્યું. એણે એવું કીધું કે હું તો ઈશ્વરનો અંશ છું.
સ્વામિનારાયણ ભગવાને ક્યાંય શિક્ષાપત્રિકામાં નથી લખ્યું કે હું ભગવાન છું એમ. એણે એવું ચોખ્ખું લખ્યું કે હું ભગવાન કૃષ્ણને વંદન કરું છું. એ પેલો શ્લોક શિક્ષાપત્રિકા કે એ પાછા કેવા કૃષ્ણને કે જેના વામ ભાગે રાણી રાધિકા બિરાજે છે, એવા કૃષ્ણને હું વંદન કરું છું. સાતી ઠોકીને એક જ આપણે કહી શકીએ સાહેબ, સનાતન ધર્મવાળા, કૃષ્ણ બોલ્યો છે ગીતામાં કે હે અર્જુન, ઈશ્વર હું છું, ભગવાન હું છું, તમામ ધર્મ છોડી મારે શરણે આવી જા, યોગક્ષેમ કુશળની તમામ જવાબદારી હું લખી લઉં છું. હે, આપણો રામ લંકાના મેદાનમાં બોલ્યો છે કે એ રાવણ, ઈશ્વર હું છું, મારી સામે ડગલા મેળ્યા, પાછું વાળું જો, તારી વાહે કોઈ કાગવાસ નાખવા નથી વધ્યું, અને હજી તો હેઠો નથી બેહતો. અને એકત્રીસ બાણ ચડાવ્યા ત્યારે હો, એ કરે વીહ ભુજાના, વીહ માથાના અને એક નાભીનો, એટલે એકત્રીસ જયારે ચડાવ્યા ત્યારે કીધું પાછો ફરી જા. ત્યારે રાવણ બોલ્યો મને ખબર છે, તું તારું કામ કરીને ભલા માણા. હે, અને મહાદેવ એમ કહેતા હોય કે એ ઉમા, એ ઉમા કહું મેં અનુભવ અપના, એ સત હરિ ભજન જગત સબ સપના. એ પાર્વતી, હું મહાદેવ છું, છતાંય હું હરિનું ભજન કરું છું. ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. ભોળા ભોળાનાથ મને બહુ એટલે તમે આમ શિવ પુરાણ, તમે અહીંયા અમારે ભોળાનાથના પૂજારી બેઠા, સોમનાથ મહાદેવનું, હે અરવિંદ બાપુ પારથી, હા કેટલાય ગામના સરપંચો બેઠા. આવો સાલ આવો, લાવો લ્યો, સારું જો ટાઈમ ટુ ટાઈમ આવી ગયા. બાપુ મારો કોઈ ગામમાં એવો પ્રોગ્રામ નહીં હોય કે સા વગરનો મારા રાઉન્ડમાં સા નો આવી હોય. કોને ખબર સાનું મેં હું બગાડ્યું હોય. હું આવું એટલે ચા આવે. હા પીવો પીવો તમ તાર પીવો. અને મારે આમાં સાનું બંધાણ વી ગયું બાપુ. મારા વારામાં ચા આવે એટલે હું બોલતો આ બધા પી લે પેટ ભરા. અને પછી હું મને ચા પીવાની ઈચ્છા થાય ને વાહે રહોડે જાવ તો દૂધ ફાટી ગયું. અમારી વખતે જ ફાટ્યું બધું. પીવો પીવો. મહાદેવ બીજું હો. ભોળા એક ભોળાનાથની વાત કહું, ત્યાં ચા પીવાય જાય. કહું મહાવીર બાપુ. આ પણ આજ અમે ટેજ ઉપર મહાવીર બાપુ અને નિરંજન દાદા ને કેટલા વર્ષે ભેગા છે એ ભાઈ. દાદા કેટલા વર્ષે છે છે? છેલ્લે અમદાવાદ ભેગા છે આ પ્રોગ્રામમાં. આમ ભેગા થાય પણ કારણ કે એ ક્યારે અવડા અવડા હાથી કોણ બાંધે? પીઓ પીઓ પીઓ, તમ તાર પીઓ. મારી ઉપર થોડીક રેડતા જાય નથી હુરધન માથે સિંદૂર ચડાવતા એમ થોડીક. ના ના, મારો બાપ તો આનંદ કરાવીને એટલે એ બાને સા પીવાઈ જાય, વિરામ ન પડે એમ. આ માગ્યા બળગે ખોટું હાથી છોડવું મને જ નહીં ગયો ને. આ મારા વારામાં ચા લઈને આવે ને તો આમ હોય હારા સેવાભાવી. મેં કીધું ને જે સેવા કરવી સ્વયં સેવા સેવકોને તાળીઓથી પહેલા, પણ મારા વારામાં જે ચા લઈને આવતા હોય ને એ મને કેવું લાગે કહો, જાણે હામેલી રાણોજી આવી આવતા ને હું જાણે મીરાબાઈ હો. ઝેરના કટોરા રાણોજી મો બાયું ગાય આવું ગામડામાં. એમાં બહેનોની ઘણી સંખ્યા છે આજ. એમાં બાયું બાયું વાતો કરે ને બહુ મજા આવે. તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં, આ ઘરનો વ્યવહાર હું જ કરું એ વાતે હાય છે. બહુ ભોળોનાથ જેવું કોઈ ભોળું નહીં હો. તમે સાંભળી લો, જેટલા મહાન રાક્ષસો થયા ને એને વરદાન તો ભોળાનાથે જ આપ્યા. પછી શુંભ નિશુંભ હોય, મહિષાસુર મહિષાસુર, ચંડ મુંડ, વરદાન આપે ભોળોનાથને, ગોબો પડે માં. આ બધાનું સહાર પછી પાર્વતી, એ પછી પછી ચામુંડા બની જાય, કાલિકા બની જાય. હા, કારણ કે હાવ ભોળોનાથ જેને આવ્યો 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 નથી વરદાન દીધું એટલે જ કૈલાસમાં રહી ને. અમે નીરુ દાદા હાથ દી કૈલાસમાં એક હારે રહ્યા યમદ્વારમાં. દાદાને માથું દુખે ખોળામાં લઈને મને એ સેવા બહુ મળી. કા દાદા પાછા એમાં ફ્રે થઈ જાય તો રાતે એક વાગે પાછું હાર્મોનિયમ ખોલવાનું, ડાયરેક્ટ કૈલાસને હામો જ કૈલાસ આમ. અને જે ભજન કર્યા છે, માણા ગુજરી જાય પછી લખે કૈલાસવાસી છે. અમે એમના ન્યાલી જઈને વી આવ્યા. અમારી પાસે મહેરબાની કરીને કોઈ કૈલાસવાસી ન લખતા, અમે કૈલાસી ઓલરેડી થઈ. મેં તો બાપુને બધાને કીધું હતું, હું આ મુસ્લિમ ભાઈઓ હજ પટી આવે પછી એને હાજી કહે તો મેં કીધું આ કૈલાસ જી આવે એને કૈલાસી કહેવા જોઈએ, અટક કરી નાખવી જોઈએ કૈલાસી. સો દેહે જઈને આવવું તો ભવિષ્યમાં સ્વર્ગ આવે ભાઈ, ને ઘણું ઘણું આવે ભાઈ. હવે મારો પ્રોગ્રામ ચાલુ છે મૂળ, વાંધો નહીં ને? હા પીવો, સા પીવો, પેટ ભરાવો, પીવો. ના ના પીવો. નવા નવા તાજા તાજા લગ્ન થયેલા, હનુમાન ગાળે પગે લાગ્યા વેલા, લટોરિયા દાદા પગે લાગ્યા, ગીરમાં એમના આટા મારતા હતા. અને પછી અને તાજા તાજા લગ્ન હોય ને એ થોડો થોડો બહુ થતો હોય. હા કેમ છે ને આમને કઈ, હા બાની તો કે એવું કઈ ન ધીર્યા કરાય કાને. અમારે એક એક હતો ને મથુર, તે હવે તો આ લગ્નમાં કબાટ આવે ને, ઊભા કબાટ, એમાં વળી ઊભો અરીસો હોય, તે એ વળી એનો કબાટ ની દાચ્યાનો આમ આમ લઈને આમ પટિયા પાડતો પાડતો બોલ્યો એની બાને, બા હા વો હામો ટેક ટેક નહીં કોઈ કરવાનો. હા, એને બાપા સાંભળી ગયા, કીધું મથુર ગાડું જડી તો બેટા. કેમ બાપા? વાડીએ જાવું. વાડીએ લઈ જઈને બાપ ગમાણીમાં સોટી ગયો, ત્રણ પરોણા નાખ્યા. હા હા બાપા, વો હામો ટેક ટેક બેટા. ઉગડ ઘરે વયો જા, કાંઈ કામ નતું, એટલો જ પ્રોગ્રામ હતો. ઓલો ઘરે જઈને સીધો રૂમમાં જઈને એની વહુને કીધો, જો ગાંડી માવતર જ ને માવતર, ચાર ધામની જાત્રા ન થાય તો હાલે, જો માવતરની પ્રદક્ષિણા કરી લો તો પૃથ્વીની પ્રદક્ષિણા કહેવાય. ગણપતિ મહારાજ ગણ ગણેશ વૈષ્ણવ આવું બોલેલા. ગણ્યાન આવી ગયો ત્રણ ધોકે. કોઈ દી જો ગાંડી મારી હામું તારે વડકું કરી લેવું, પણ બા હામું કદી વડકું નહીં કરવાનું. બાપા હામું તો એમાંલી વળી પાછા પાંચ સાત વર્ષ વહી ગયા. હાણ પાછો આફલા હામો આવ્યો, આમ દાચ્યો ગયો, બા હા બેટા વો હામું તો બોલ્યો. તાર બાપા કે હા બેટા, નહીં બાપા એ તો ખાલી હું ઢોંગ કરતો. ગાડાનું નામ લે તો આટા આવી જાય. એટલે આપણા તાજા તાજા પરણેલા ભાઈ, એટલે બે જણા આ હરખ કરતો હતો મચ્છર એની પત્નીને, બોલ ગાંડી છું તારા માટે, તું કહેતો મર્સિડીઝમાં બેસાડીને જર્મનની સફર કરાવું. તેની વહુએ કે એ સાના મના હોય જાવ ને, કાંઈ ન સફર કરવી. મસરી બોલી, અરે હોય ગાંડી, તું કહેતી હોય તો હેલિકોપ્ટરમાં સફર કરાવું. હવે સાના મના હોય જાવ ને ભાઈ, હેલિકોપ્ટર ને કહેતા. અરે હોય ગાંડી, તું કહેતી હોય તો પ્લેનમાં બેસાડું. સાના મના હોય જાવ ને ભાઈ. અરે ગાંડી કેતો હવામણ હોનાથી ઢાંકી દઉં. હવે આ મૂંગા મરોની તમને દહ દહ વાર કીધું, મોદી સાહેબને કરડીને કોઈ દી ઘીરે ન આવવું. લોહીની અસર ગલોંદા મારવાની. તમે જેનું લોહી સૂસ્યું ને ઈ બોલો છો તમે. મોટા માણસ ન કરડાય કોઈ દી, પછી તમને મોટા મોટા જ વિચાર આવે. હા, એટલે એક છોકરો ને એક દાદા બે નીકળ્યા, દાદો દીકરો બે નીકળ્યા, દીકરાને દીકરાને આંગળીએ લઈને નીકળ્યા. એમાં ગામના શિક્ષક હાલ્યા આવતા હતા. એટલે દાદાએ કીધું કે છોકરા હતાઈ જા, તારા સાહેબ આવે. પેલા તો આપણે સાહેબ આવતા થતા જતા ને, અદબ રાખતા હતા આપણે. આપણે અદબ રાખતા હતા એનું કારણ એ હતું કે શિક્ષકો એ હક એ કાયદેસર એનો એના લેવલે આવી જતા હતા. હા, ધરાર આપણે અદબ રાખવી પડે. પણ અત્યારના સાહેબ અમુક હોય તો એ છોકરા એટલે માવા સોળતા હોય કે છોકરા થોડા અદબ રાખે. આપણે એમ કે છોકરા અમારું કીધું નથી કરતા, પેલા લાયક બનો.